સાહેબ, સત્ય કહેજો કે તમે શું જોઈને આવેલા છો?
અમે આ વિષ્ણુભાઈની રીલ્સ જોઈને આવ્યા.
હા, કઈ રીલ તમે જોયેલી હતી? કસ્ટમરના ઘરે જે ફિટ કરવા ગયેલા તે રીલ? આ રીલ. અને તમે કયા એરિયામાંથી આવેલા છો?
અમે સિવિલ, મજૂરા ગેટ.
અને જે ઓફર કીધેલી છે એ ઓફરનો લાભ અહીંયા મળેલો છે?
પરફેક્ટ.
એક્સચેન્જ ઓફરનો તમે જે વાત કરતા હતા એ લાભ મળ્યો છે?
ક્લિયર.
અને જે ભાવ કીધેલો છે એ ભાવે માલ મળે છે ને? ટીવીના ભાવની વાત કરું તો 24 ઇંચનું ટીવી 5499 રૂપિયામાં, 32 ઇંચનું ટીવી 8999 રૂપિયામાં, 43 ઇંચનું ટીવી 14,499 રૂપિયામાં, 50 ઇંચનું ટીવી 22,499 રૂપિયામાં, 55 ઇંચનું ટીવી 32,499 રૂપિયામાં. ભાઈ, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ. 24 ઇંચથી લઈને 100 ઇંચ સુધીના ટીવી તમને અહીં મળી જવાના છે. દિવાળીની ઓફરોમાં જે ઓફર કીધેલી હતી એ ઓફરમાં જ લોકો કસ્ટમર અહીં આવી રહ્યા છે. રીલ્સમાં તમને જે ભાવ કીધેલો છે એ ભાવે જ મળે છે?
એ ભાવે જ મળે છે.
તમે કયા ઇંચનું ટીવી લીધું?
58 ઇંચનું.
તમને ફિટિંગ પણ કેવું મળ્યું?
ફ્રીમાં છે.
ફ્રીમાં જ છે ને? પાંચ જગ્યાએ ટીવીનો ભાવ કરાવજો અને જે એક્સચેન્જ ઓફર આપે છે એની પણ તુલના કરીને પાંચ જગ્યા ફર્યા પછી Asu smart LED ટીવીમાં આવજો, ત્યારે તમને સમજાશે દિવાળી સામે કે તમે અહીંથી કેટલા સારા ટીવી લઈને જવાના છે. જે કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર દેખાય છે એની પર હાઈ લખશો તો દરેક માહિતી, દરેક ટીવીના પ્રાઇસની સાથે તમને માહિતી મળી જવાની છે.